સાવરકુંડલાથી સત્તાધાર સૌરાષ્ટ્રની ઐતિહાસિક અલખ યાત્રાનો પ્રારંભ થયો છે પાંચ પંથકોનું મહામેલન જોવા મળશે જેમાં અમરેલી બગસરા ધારી સાવરકુંડલા અને વિસાવદર એકતાના તાંતણે બંધાશે રસ્તામાં ઉમંગ છવાયો છે એકવીસ ગામોમાં રંગોળીઓ અને પુષ્પ વર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવશે એકવીસો વાહનો અને સો થી વધુ સંતો પણ જોડાશે યાત્રામાં અભૂતપૂર્વ સંકલન પણ જોવા મળી રહ્યું છે આ પાગીગાની જગ્યામાં ધર્મસભા યોજાશે સંતોએ રાષ્ટ્રની એકતા અને સંસ્કૃતિના મહિમા ગાયો છે સૌરાષ્ટ્રના લોકોની શ્રદ્ધા અપરંપાર છે ત્યારે ભક્તોએ પાણી ચા અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે નમસ્તે જયશરા આમ તો જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે આ કરી છે એ એક ત્રિવેણી સંગમ છે આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં લઈ આપણે નીકળી શકીએ એમ નથી કારણ કે આ ધરતી એવા મહાપુરુષો આપ્યા છે આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી અને બીજું કે આપણી આ ધરતીના દરેક સમાજ કારણ કે આ કોઈ એક વરણમાં કોઈ થાય એવું નહીં અઢારે છે ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વરણને એકતાળીએ જમા પાણી પાવા એવી આપણી આગળ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે એના માટે એક આ સરસ મજાની અલગ યાત્રાનું આયોજન આપું છું મારું નામ છે જગદીશ ગોહિલ સાવરકુંડલા સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભાદરવા સુદ બીજને દિવસે યોજાતી ભવ્ય સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રાનું આજે અત્યારે સત્તાધાર મુકામે સંપન્ન થઈ છે આ યાત્રા ભાદરવાસુદ બીજને દિવસે સવારે આઠ વાગ્યાથી સાવરકુંડલાથી પ્રસ્થાન થઈને રસ્તામાં આવતા દરેક ગામોની અંદર ફરીને શ્રદ્ધાળુઓને આશીર્વચન આપીને આ યાત્રા અત્યારે સત્તાધાર મુકામે પહોંચી છે આની સાથે સાથે અમરેલીથી એક યાત્રા અને એની સાથે બગસરાથી એક યાત્રા એમ કુલ ત્રણ આ યાત્રા વિસાવદર મુકામે ભેગી થઈને સત્તાધાર મુકામે પહોંચે છે યાત્રાના અંતે ધર્મસભા અને સંતો મહંતો દ્વારા આશીર્વચન આપવામાં આવે છે ત્યારબાદ પ્રસાદી લઈ અને સૌ છૂટા પડતા હોય છે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં રહેલી જાતિભેદ ધર્મભેદ અને સામાજિક સમરસતાના ભાગરૂપે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ જાગરણ સમન્વય સંય સમિતિ દ્વારા દરેક જગ્યાએ અલગ અલગ સમિતિઓ બનાવી અને ખૂબ સરસ રીતે આ યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકો પોતાના વાહનો લઈને આ યાત્રામાં જોડાતા હોય છે આવતા વર્ષે ફરીવાર આવી યાત્રાનું આયોજન થવાનું છે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે આપને ભાવભર્યું આમંત્રણ છે કે આ યાત્રાની અંદર આપ પણ જોડાવ અને આ ભક્તિનો લાભ લ્યો જય આપાગીગા ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત તરફથી સત્તાધાર અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જશે વચ્ચે આવતા ચલાલા ધારી માલચીકા અન્ય ગામોની અંદર યાત્રાનું સ્વાગત થશે અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે બધા આ ઢારે કોમ એક નેજાત્રે એક છત્રી નીચે બધા તમામ જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી તમામ એક હિન્દુત્વને નામે કે એક જ છીએ અમે એ નાતે આ યાત્રાનું પ્રયોજન કરવામાં આવ્યું છે સત્તાધાર એટલે કે અલખનો ઓટલો અને આ સત્તાધારની અંદર આ તમામ માણસો આજે યાત્રામાં જોડાયા છે એ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું